નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર. હું છું રાજેશ પટેલ અને આજે આપણે એક સરસ વ્લોગ બનાવવા માટે મારા ગામથી દસ કિલોમીટર દૂર માતપુર ગામમાં હું આવેલો છું. આપણે ખબર તો છે કે બન્ની નસલની આપણે કેટલી દીવાનગી છે અને આજે રવિવારનો દિવસ છે, વરસાદ ફૂલ છે, એટલે આજે એમની પાસે સારી એવી વીસ પચીસ ભેંસો અને એક બ્રીડિંગ બુલ પણ લાવ્યા છે. જગ્યાનું નામ છે મેલડી ડેરી ફાર્મ, જેના માલિક છે કનુભાઈ દેસાઈ, મુકેશભાઈ દેસાઈ, મનુભાઈ દેસાઈ. અને એમની પાસે જે અત્યારે ભૂરી અને બ્લેક જે બન્ની નસલની સારામાં સારી ભેંસો, પાડીઓ અને એક બ્રીડિંગ બુલ નવો લાવ્યા છે, એને હું તમને વિડીયાની અંદર બતાવીશ. આજનો વ્લોગ આખો રવિવારનો છે, આજે વરસાદ છે. અને મિત્રો પાછળ જોઈ શકો છો કીચડ કઈ રીતની છે. આની સાથે જેને પ્રેમ હોય ને એ જ આ ભેંસો રાખી શકે છે. બાકી એકચ્યુઅલી મને આ નહીં ફાવે એવા લોકો આ આવા જાનવર રાખી શકતા નથી. તો વિડીયાને કન્ટિન્યુ જોતા રહો, હું તમને દરેક ભેંસને ઇન્ડિવિજ્યુઅલ બતાવીશ. એક બુલ પણ સારો છે, એને પણ બતાવીશ. તો વિડીયોને જોતા રહો. નવા ચેનલ પર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હવે હું તમને એમના જાનવર બતાવીશ. તો મિત્રો જો ભૂરા રંગની પાડી જે આપણે ઇન્સ્ટાગ્રામ પર સૌથી વધારે સર્ચેબલ હતી, એની તમે સુંદરતા જોઈ શકો છો, કેટલી સુંદર મજાની પાડી છે. એના શિંગડા જુઓ, એનું કપાળમાં ખાડો, ટૂંકો ફેસ, આ બધી બનાવટ સારી નસલની છે. અને મિત્રો સારી નસલની કિંમત વધારે હોય છે, એની કિંમત એને નસલને જોઈને થાય છે, ખાલી શિંગડા નથી હોતા, આગળ પાછળનું બ્લડ લાઇન. અને મિત્રો એક બીજી અગત્યની વાત કે અત્યારે સૌથી વધારે જૂઠનું માર્કેટ ચાલી રહ્યું છે. હંમેશા સાચી માહિતી લોકો સુધી પહોંચતી નથી અને લોકોને ગેરમાર્ગે દોરવાની અત્યારે કોશિશ થઈ રહી છે. જોઈ શકો છો અત્યારે ચોમાસાનો ફૂલ વરસાદ હતો તો પણ આજે હું વ્લોગ બનાવવા માટે અહીંયા આવેલો છું, કારણ કે એક નશો છે આપણે સારા જાનવરોનો જોવાનો, સારા જાનવરને રાખવાનો અને એક સપનું છે એક સારી ઓલાદ આપણા ઘેર પેદા થાય એ હેતુથી અહીંયા આવ્યો છું. જોઈ શકો છો એમની આ ભેંસો સુંદર મજાની છે. આ ભેંસોને પછી તળાવની અંદર નાહવા લઈ જશે અને ચરવા લઈ જશે. આજનો વ્લોગ આખો હું તમને આ રીતે જ બતાવીશ, તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. પેલા બુલના આ બાજુ લાવજો ભાઈ, જોજો આ છે એમનો બુલ. આ બુલ જોઈ શકો છો, નવો બુલ આવ્યો છે.
મિત્રો, આવનારા સમયમાં હું મારી ભેંસનો પણ વિડીયો અપલોડ કરવા જઈ રહ્યો છું, જેને મેં દોઢ વર્ષની હતી કચ્છમાંથી ખરીદી હતી, એને મોટી કરી, એનું બ્રીડિંગ માટે સારા બુલથી ફેરવી અને હવે જોઈએ let see શું રિઝલ્ટ આવે છે. આ બધી જ ભેંસો કનુભાઈ દેસાઈની છે, જોઈ શકો છો. અત્યારે કીચડ છે તો પણ આ વિડીયાની અંદર મજા કરે છે અને હું અમને પણ મજા આવે છે. આ વિડીયાની બનાવવાનો આનંદ અલગ જ છે. અને વરસાદ ફૂલ છે, તમારા વિસ્તારમાં કેટલો છે ખબર નથી. આ એમનો એક સ્વિમિંગ પુલ છે જે અત્યારે મજા લઈ રહ્યા છે. ભાઈ સોનું કોઈ કહેવું તાર? એક બે શબ્દ કહેવા જ કહી દે ભાઈ. આ એક યુવા યુવા છે, બહુ ખૂબ જ રસ છે અને પણ શરમાય છે કેમેરાની સામે બોલતા. હવે આ બધી જ ભેંસો જોઈ શકો છો, થોડીક વારમાં ચરવા જશે અને એમને હું તમને તળાવમાં કેવી રીતે જાય છે, કેવી રીતે એ લોકો ચારવા જાય છે, આખો વ્લોગ આપણે બનાવતા રહીશું. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. જો આની સુંદરતા કેટલી મસ્ત છે. મિત્રો, હું કોઈ દાડે ગુલાબના ફૂલ પર અત્તર લગાડવાની કોશિશ નથી કરતો કે ક્યારેય ખોટું વખાણ કરવાની જરૂર કર જરૂર છે જ નહીં, કારણ કે એની સુંદરતા એક એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. નેક જોઈ શકો છો, ફેસ ક્વોલિટી, શિંગડા, પગના ગાળા, બોડી સ્ટ્રક્ચર, આ બધી જ ભેંસો. આ બુલ જોઈ શકો છો. હવે બુલને તમે એનું બોડી સ્ટ્રક્ચર. મિત્રો, એક સમય એવો હતો કે મહેસાણા જિલ્લામાં banni bull સારા જોવા નહોતા મળતા, પણ અત્યારે હવે સમયનું રેવલ્યુશન આવતું રહ્યું છે. નવા નવા બ્રીડરોમાં સારું સારું નોલેજ, સારી માહિતીના શરૂઆત સંચારથી હવે લોકોને બ્રીડિંગની અંદર સારો રસ જાગવા લાગ્યો છે, સારા બુલો આવવા માંડ્યા છે. જોઈ શકો છો, એકદમ ટૂંકો ફેસ છે, એની સુંદરતા, આના પગના જો ગાળા કહેવાય ને એકદમ ટૂંકા છે, જોઈ શકો છો તમે. અને એમને બ્રીડિંગ માટે અત્યારે લાવ્યા છે. એમની પાસે પચીસ ભેંસો છે. અને તમારે આ ફાર્મની વિઝિટ લેવી હોય તો તમે અહીંયા આવી શકો છો. આ ફાર્મ આવ્યું છે મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાનું માતપુર ગામ, જેમના માલિક છે કનુભાઈ દેસાઈ અને એમની પાસે આ બન્ની ભેંસોનું સારું એવું કલેક્શન છે. તો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. Thank you. નમસ્કાર મિત્રો, ગામની બહાર આપણે નીકળી ગયા છીએ અને હવે તળાવની નજીક જઈ રહ્યા છીએ. બધી જ ભેંસો જે અત્યારે તળાવની અંદર જશે. ચોમાસું છે એટલે પૂરતા પ્રમાણમાં ઘાસચારો આજુબાજુના દરેક વિસ્તારમાં થઈ ચૂક્યો છે. દરેક જિલ્લાની અંદર સારો વરસાદ છે આ વર્ષે, એટલે હવે ઘાસચારાની તો થોડી તંગીનો સોલ્વ થઈ જશે. અને હવે આ બધી જ ભેંસો જોઈ શકો છો તળાવની અંદર જશે. અને મજાની વાત એ છે કે આ ભાઈ જ્યારે એક સીટી વગાડે છે, બધી જ ભેંસો અચાનક તળાવમાંથી બહાર નીકળી જાય છે. એ પણ અંદર તમને વિડીયાની અંદર બતાવીશું. મિત્રો, પ્રાણી પ્રેમ અને જીવદયા, નિસ્વાર્થ પ્રાણી પ્રેમ મારો એક સિદ્ધાંત છે. અને જાનવર ક્યારે જોતું નથી કે તમે કોણ છો, તમે કઈ જાતિના છો, તમે પૈસાદાર છો, ગરીબ છો, એનાથી એને કોઈ સંબંધ હોતો નથી. તમે એને જેટલો પ્રેમ કરો એનાથી બમણો પ્રેમ તમને આપે છે. જાનવરની વ્યાખ્યા મારા શબ્દોમાં હું કહેવા માગું તો જેને પ્રેમ કરે એને પોતાની જાન નછાવર કરી દે એને જાનવર કહેવાય છે. અને જીવદયા, પ્રાણી પ્રેમ હોવો જરૂરી છે. મિત્રો, મારી પણ જોટી ટૂંક સમયમાં વિયાણ માટે છે. દસ દિવસમાં વિયા એ વિયાવવાની છે. અને હવે એનો પણ મેં વીડિયો તમને યુટ્યુબ ચેનલ પર મૂકેલો હતો પહેલાં, જ્યારે હું નાની એને ખડેલી કચ્છમાંથી ખરીદી હતી. હવે એને મેં સારી એવી સેવા કરી છે, સારા બુલથી ફેળવી છે અને સારું બ્રીડિંગ લેવાની મેં કોશિશ કરી છે. હવે માતાજીની અસીમ કૃપા થાય અને એક સારી પાડી આવી જાય તો મારા નસીબ છે. હવે આ બધી જ ભેંસો તળાવની અંદર જતી રહી છે. મિત્રો, ગુજરાતીમાં એક કહેવત છે કે તળાવમાં ગયેલી ભેંસ જલ્દી બહાર નીકળતી નથી, અને એમાં કેટલી સચ્ચાઈ છે તો ખબર નથી, પણ હમણાં ભાઈ થોડી વારમાં એક અવાજ આપશે ને બધી ભેંસો ફટફટ બહાર નીકળી જાય છે. એ પણ એક અલગ મજાનું દ્રશ્ય છે. મિત્રો, માણસ ગમે તેટલો પૈસાવાળો હોય પણ જેને પશુ પ્રેમથી સંકળાયેલો હોય છે ને એ વ્યક્તિ ક્યારેય આ વસ્તુથી દૂર રહી શકતો નથી. મારી જ વાત કરું, રવિવારનો દિવસ હતો, નોકરીથી જ્યારે એક દિવસ રજા મળે છે અઠવાડિયાની અંદર, તો પણ હું વરસતા વરસાદની અંદર આ વીડિયો બનાવવા માટે નીકળી ગયો છું. આજનો વ્લોગ હું મિત્ર કરણભાઈ દેસાઈના ત્યાં આવી ગયો અને અહીંયા બધી જ આ ભેંસો છે, જોઈ શકો છો એમની નસલ, એમની પ્યોરિટી. મિત્રો, સાવધાન અત્યારે રહેવાની જરૂર છે, કારણ કે અત્યારે લોકોને મૂર્ખા બનાવવા વધારે પ્રમાણ વધી ગયું છે. તો જાતે જાગૃત બનો. અને મેં એક પોતે જ નક્કી કર્યું છે કે ક્યારે જાનવર ખરીદવું નહીં, સારું જાનવર મારા ઘરે પેદા કરીશ, કારણ કે અત્યારે એટલા ભાવના મોંઘા બન્ની નસલનો ભાવ એક બ્રાન્ડ બની ગયો છે અને આપણી એટલી ત્રેવડ છે નહીં કે એટલી મોંઘી ભેંસ ખરીદી શકીએ, પણ સારા બુલથી એમને ફેળવી અને સારું બ્રીડિંગ લઈ પોતાના ઘરે જ પેદા કરવાનો આપણો એક સંકલ્પ છે. મિત્રો, મારી ચેનલ પર નવા હોય એવા સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર અઠવાડિયે એક નવા વિડીયો સાથે હું તમારી સામે આવીશ. આપણે સાચી અને સચોટ માહિતી લોકો સુધી પહોંચાડીશું. આ ડેરી ફાર્મ છે કનુભાઈ દેસાઈનું, મેલડી ડેરી ફાર્મ. બધી જ આ એમની ભેંસો છે જે તમે જોઈ શકો છો. આમાં કોઈને મારે કોઈક સારી કોઈ મોડી એવું કહેવાની જરૂર છે નહીં. તમે પણ જાણકાર જ છો, તમે પણ મારી જેમ શોખીન છો બન્ની નસલના, તો તમે સમજી શકો છો કે આની પ્યોરિટી કેટલી છે અને જાનવરો કેવા છે. જોઈ શકો છો આ ભૂરી કેટલી સુંદર છે. મિત્રો, આવા જાનવરો પેદા કરવા બહુ અઘરી વસ્તુ છે અને આપણે એક સિદ્ધાંત પર હવે ચાલી નીકળ્યા છીએ કે ભાઈ સારું જાનવર પેદા કરી બતાવું. અને હું ટૂંક સમયમાં હું મારું જોટીનું વિયાણ થશે એટલે એનો પણ વિડીયો તમને હું બતાવીશ. મારી જે મહેનત પોતાની વ્યક્તિગત ચાલી રહી છે, લાગશે સમય પણ મજા આવશે અને એના ઉપર જ આપણે જાગૃતિવાળા સાચી માહિતીવાળા વિડીયા આવનારા સમયમાં મૂકતા રહીશું. મિત્રો, ચોમાસાના કારણે મોટા મોટા ડેરી ફાર્મમાં જવાની તો ઘણી ઈચ્છા હોય છે, પણ વધારે વરસાદના કારણે અને કીચડના એના લીધે ફાર્મ ઉપર મજા આવે એમ છે નહીં, એટલે બાજુના જ ગામનો આ વિડીયો હતો જે મેં આજે બનાવવાની કોશિશ કરી છે. હવે આ બધી જ ભેંસો તેમના વાડામાં રિટર્ન થઈ જશે. વધારે વરસાદ છે આજુબાજુમાં એટલે હવે ક્યાંય નીકળાય એમ છે નહીં, પણ આ બધી જ ભેંસો હવે અંદર ધીમે ધીમે એમના વાડામાં જતી રહેશે. હવે આપણે આ ગામની તરફ જઈ રહ્યા છીએ. વિડીયાને લાઈક કરજો, શેર કરજો. હવે જોઈ શકો છો આ બધી હવે વાડાની નજીક આવી ચૂકી છે. મિત્રો, તમારો જે પણ સહકાર મળ્યો એ બદલ આભાર. જાગૃત બનજો. કોઈ મૂર્ખા બનાવે તો મૂર્ખ બનવાની જરૂર છે નહીં. અને નસલ વિશે ઊંડાણની માહિતી લો પછી ખરીદી કરો. જે અત્યારે છેતરવાવાળા ઝાઝા છે અને સાચી સલાહ સાચું માર્ગદર્શન આપવાવાળા બહુ ઓછા માણસો છે. એટલે આપણું એક જ ઉદ્દેશ હોવો જોઈએ કે કોઈ આપણને મૂર્ખા ન બનાવે અને સારું બ્રીડિંગ લો, સારા બુલનું સિલેક્શન કરો, સારી ઓલાદ પેદા કરો અને deriy farming ની અંદર પોતાનું નામ કરો અને પ્રગતિ કરો. કોઈ નવા માણસને તમે સારા જાણકાર છો તો કોઈ નવો માણસ તમારી પાસે સલાહ સૂચન માગે તો એની સાચી સલાહ લો, સાચું માર્ગદર્શન કરો, જેથી એની આવનારા સમયમાં સારો એવો ગ્રોથ થાય, પ્રગતિ થાય. એકબીજાની મદદ કરીએ, આગળ વધીએ અને પોતે ખુશ રહીએ અને બીજાને પણ સુખી રાખીએ. મિત્રો, કૃષ્ણ ભગવાનનું એક વાક્ય છે કે કોઈને તમે પ્રેમ કરો અને એના બદલામાં તમે પ્રેમની ભાવના રાખો તો એને પ્રેમ ન કહેવાય, એને વેપાર કહેવાય. એટલે મિત્રો, એકબીજાને પ્રેમ કરો, સાચી માહિતી આપો. અને હવે આ બધી જ ભેંસો એમના વાડામાં જઈ રહી છે. આ એમનો વાડો છે, આ એમનું નાનું એવું ફાર્મ છે. એમાં બન્ની ભેંસો છે, કાંકરેજ ગાયો છે અને મારવાડી ઘોડા પણ છે. અને જેમના માલિકનું નામ છે કનુભાઈ દેસાઈ. આ એમનું ફાર્મ છે. હવે આ બધી જ રિટર્ન થઈ ચૂકી છે. વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. પાછળ એમની કાંકરેજ ગાયો અને ગીર ગાય પણ છે, એ પણ હું બતાવીશ. હવે આ બધી સેટલ થઈ ચૂકી છે. હવે એમને બધી એમનું મિલ્કિંગનો ટાઈમ થઈ ગયો છે, પણ વરસાદ પણ શરૂ થઈ ગયો છે મિત્રો. તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો. આવનારા નવા વ્લોગમાં એક બીજા નવા વિષય સાથે હું તમને મળીશ. સપોર્ટ કરતા રહેજો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ બંને પેજ ઉપર આપણે સક્રિય છીએ, તો મિત્રો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર તમે પણ ફોલો કરવાનું ના ભૂલતા. આવનારા સમયમાં સારા સારા વિડીયો આપની સમક્ષ મૂકતો રહીશ. હવે તમને થોડીક ટાઈમમાં એમની પેલી બાજુના વિભાગમાં ત્રણ કાંકરેજ ગાયો અને ગીર ગાય છે એ બતાવીશ. તો મિત્રો, આ છે એમની કાંકરેજ, ત્રણ ગાયો છે. જોઈ શકો છો કાંકરેજની સુંદરતા. એક ગીર ગાય છે, ત્રણ કાંકરેજ ગાયો છે. હવે હું તમને કાંકરેજ બતાવું મિત્રો. વઢિયારી, ભાઈ વઢિયારીના જે શોખીન છે ને એમનો તો ક્રેઝ અલગ છે. જોઈ શકો છો એની સુંદરતા, એમની ફેસ પ્રોફાઇલ. કાંકરેજના અલગ અલગ રૂપ હોય છે. બનાસકાંઠાની કાંકરેજ અલગ હોય છે, કચ્છની અલગ હોય છે. બાકી કાંકરેજના જે શોખીન છે એમને પછી આ છે એક ગીર ગાય છે અને એક આ બીજી કાંકરેજ ગાય છે. ગાભણ છે ભાઈ,
દસ પંદર દાડા બે બે
ટૂંક સમયમાં વિયાણ માટે તૈયાર છે આ ગાયો.
બે બે ત્રણે ત્રણ હંગા.
આ ગીર, આ ત્રણ ત્રણે ત્રણ ગાભણ છે અત્યારે. અને અને પેલી વાસરડી હતી જે એની મમ્મી મરી ગઈ હતી, એની મા મરી ગઈ હતી
એટલો વાના.
એવું એમ ને. મિત્રો, સરસ મજાનું કલેક્શન છે. વિડીયાને લાઈક જરૂર કરજો.